vadodara માં તારીખ 7 જુલાઈ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને પોલીસ પ્રશાસનનો એક્શન પ્લાન તૈયાર છે. 7 જુલાઈ અષાઢી બીજ નિમિત્તે vadodaraના ગોત્રી મંદિરથી ભગવાન જગન્નાથ યાત્રાને લઈને vadodara શહેર પોલીસની બેઠક મળવા પામી હતી, જેમાં મોટી સંખ્યામાં vadodara શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ ઇસ્કોન મંદિરના પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રા vadodara રેલવે સ્ટેશન વિસ્તારથી પસાર થઈ નિર્ધારિત રૂટ ઉપર નીકળશે, જેમાં ભગવાન જગન્નાથજી તમામ ભક્તજનોને પોતાના દર્શન આપશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાતા હોય છે, તેને લઈને vadodara શહેર પોલીસ પણ સજ્જ બની છે અને ભક્તજનોને કોઈ પણ અગવડતા ન પડે તેની પૂર્ણ તકેદારી પોલીસ તંત્ર દ્વારા રાખવામાં આવી છે. બોડી વન કેમેરા, ધાબા પોઈન્ટ, મહિલા પોલીસ, ડ્રોન કેમેરા સાથે vadodara શહેર પોલીસ તમામ ગતિવિધિ ઉપર ચાંપતી નજર મૂકશે. આ પ્રસંગે vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, vadodara શહેર જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિતના ઇસ્કોન મંદિરના તમામ પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે 7 તારીખે યોજનાર શ્રી જગન્નાથ રથયાત્રાના પરિપ્રેક્ષ્યમાં ટેમ્પલ પરિસરમાં આપણે એક મીટિંગનું પણ આયોજન કરી છે, જેમાં સ્વામીજી પોતે અને ટેમ્પલ મેનેજમેન્ટના પ્રતિનિધિઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશન સંલગ્ન વિભાગોના પ્રતિનિધિઓ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે આજે ચર્ચા થઈ છે. તો રથયાત્રા અનુસંધાને જે મંદિર તરફથી અને એમના ટ્રસ્ટ તરફથી અને અન્ય વિભાગો તરફથી કરવાની થતી કામગીરીનું વિસ્તૃત ચર્ચા કરી છે. પોલીસ વિભાગ તરફથી સુરક્ષા વ્યવસ્થા તો કરવામાં આવશે જ, પરંતુ અન્ય જે મધ્ય ગુજરાત વીજ નિગમ, મ્યુનિસિપલ કોર્પોરેશન, એમના આરએમબી કે આપણે રથને નિર્માણ કરનાર ટેકનિકલ ટીમ, બધાના મુદ્દાઓ આપણે પ્રશાતો મુદ્દાઓને ચર્ચા કરી છે. અને વિભાગ તરફથી સ્થાનિક પોલીસ અધિકારીઓ, સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના વધારાના ટુકડીઓ, ગૃહરક્ષક દળના માનદ વેતકો, ટ્રાફિક બ્રિગેડના સભ્યો અને વધારાના સંખ્યામાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ આ બંદોબસ્ત માટે તૈનાત રહેશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી જગન્નાથજીનું રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તમામ વ્યવસ્થાઓ ગોઠવવા માટેનું આયોજન થઈ ગયું છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રા 7 તારીખે નીકળવાની છે અને માન્ય પોલીસ કમિશનરશ્રી અને આખા શહેરના પોલીસના વિભાગ સાથે ઇસ્કોન મંદિરમાં આજે મિટિંગ કરી છે સુરક્ષા મુદ્દે અને ઘણા સારા સૂચન આવ્યા છે. અને આ વખતે રવિવાર છે અને વરસાદી વાતાવરણ છે, એટલે કદાચ સંખ્યા પણ ભક્તોની વધશે એવી સંભાવના છે, તો એ ધ્યાને રાખીને બધી સુવિધાઓ ઊભી કરવાની છે. 4 દિવસ પહેલાં કોર્પોરેશનમાં પણ અમે મિટિંગ બોલાવી અને રથયાત્રાના રૂટને સેનેટાઈઝ કરી અને જે પણ તકલીફો હોય દૂર કરવાનું આ બધી જ વ્યવસ્થાઓ ઊભી કરી છે, જેથી કરીને આવનારા ભક્તોને ભગવાનના દર્શન સારી રીતે થાય અને બધા જ શિસ્તમાં રહી અને ભગવાનના દર્શન કરે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
ક્યાંક ને ક્યાંક એવું પણ સૂચન કરવામાં આવ્યું છે કે આવનાર ભક્તો માટે રસ્તાની ખબર પડે તે માટે સાઇન બોર્ડ મૂકવાની વાત આવી છે.
આ એક સૂચન એવું છે કે ભાઈ, બહારગામથી આવતા જે ભક્તો હોય જિલ્લામાંથી, એમને કયા રસ્તેથી ક્યાં જવાય એવું કંઈક સૂચનના બોર્ડ મૂકવામાં આવે તો સરળતા રહે, એવું એક સૂચન આવ્યું છે. જોઈએ છે એના પર કેવી રીતે અમલ થઈ શકે છે.
રથયાત્રાના દિવસે કયા પ્રકારના સ્ટેજ બાંધવામાં આવશે અને કેટલા બાંધવામાં આવશે તે પણ એક મહત્વનો મુદ્દો, કારણ કે આપણે જોયું છે કે અગાઉની રથયાત્રામાં ક્યાંક ને ક્યાંક નાની મોટી ઘટનાઓ સામે આવી છે કે ભાઈ સ્ટેજ નમી પડ્યો, તૂટી પડ્યો, તો આ વખતે કેવા પ્રકારનું આયોજન છે?
આમાં મંદિર તરફથી કોઈ સ્ટેજ બાંધવામાં આવતા નથી. રસ્તાની અંદર જે પણ ભક્તો હોય એ પોતાની રીતે બધું આયોજન કરતા હોય છે, વ્યવસ્થા કરતા હોય છે. એટલે એમને સૂચના આપીશું કે ભાઈ, વ્યવસ્થિત રીતે સાઈડમાં અને મજબૂત સ્ટેજ બાંધે અને પોલીસ વિભાગ પણ એમની સાથે સંકલન કરી અને આ બધી વ્યવસ્થાઓ ઊભી થશે.
જી, ચોક્કસથી.